રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલો જેમાં બીએનએસ કલમ એકસો નવ એકસો પંદર બે એકસો અઢાર એકસો નેવ્યાસી મુજબના વગેરે કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં ફરિયાદી શકીલભાઈ મોહમ્મદભાઈ શાહદાર જેઓને એના ભત્રીજો હતો જે આવે એના એના ઘરે આ કામના આરોપી જે છે એ ભાડું લેવાની બાબતમાં તકરાર થયેલી એ બાબતની તકરારમાં એ લોકોને બોલાચાલી ઝઘડો થતાં ઉગ્ર સ્વરૂપ લીધેલું એ દરમિયાન આ કામમાં મરણ જનાર વિપુલભાઈ જે શકીલના મિત્ર હોય એ પણ ત્યાં હાજર અને ત્યાં મારામારી થતાં ગંભીર ઇજા પહોંચતા પહેલાં વિપુલભાઈને સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે સારવારમાં મોકલેલા સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થતાં આ ગુનાના કામે એક સૂત્રોની મુજબનો કલમનો ઉમેરો કરવામાં આવેલો છે અને આરોપીઓ જે છે એ આરોપીના નામ આવતા આરોપીને ધરપકડ કરવામાં આવેલી છે ગણતરીના કલાકોમાં જેમાં આરોપીમાં ભગીરથસિંહ વનરાજસિંહ વાઘેલા અર્જુનસિંહ ઘનશ્યામસિંહ સરવૈયા સુરેશભાઈ તેજાભાઈ સીસા તેમજ કરણસિંહ સેતુભાઈ સરવૈયા તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરની તેની પણ અટકાયત કરવામાં આવેલી છે આમાં ગુનાહિત ઇતિહાસમાં ભગીરથસિંહ વનરાજસિંહ કરણ વાઘેલા જે છે એનો ગુનાહિત ઇતિહાસ છે જેમાં એ પોતે તાલુકા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં સાયલાના સાયલામાં પણ પ્રોહિબિશનના ગુનામાં યુનિવર્સિટી પોલીસ ગુનામાં પણ સંડોવાયેલ છે મુખ્ય કારણે જે અવેશ કહીને જે આ ફરિયાદીનો ભત્રીજો છે એના ઘરે આ આરોપી છે આરોપીને ભાડું ભાડું લેવા માટે ગયેલ એ ભાડું બાબતે તકરાર થયેલ સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો